ધીમે ધીમે બોલ્યા બાપુની સમાધિ સુધી જે બોલો વજેપુરી બાપુની. આપણી વચ્ચે આપ સૌના ભરોસે કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે એવા લોકસભાના ઉમેદવાર ગેનીબેન, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ ને સૌ મંચસ્થ આગેવાનો, આપ સૌને આ ચૂંટણીમાં નથાભાઈ આ વખતની ચૂંટણી એવી છે હરીશજી કે જ્યારે દેશ આઝાદી માંગી રહ્યો હતો અને આઝાદી વખતે સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ગાંધીજી આ લોકો અંગ્રેજો સામે લડતા હતા ત્યારે ટાટા અને બિરલા ઉદ્યોગપતિઓ આ સ્વતંત્ર સેનાનીઓને રૂપિયા આપીને અંગ્રેજો સામે લડાવતા હતા. આ આઝાદીની, બનાસકાંઠાની આઝાદીની બીજી લડાઈ છે કે બહારના જિલ્લાની માંથી આઝાદી મેળવવા માટે આ વખતે આપણી પાસે ઉદ્યોગપતિઓ કે પૈસાવાળા નહીં, પણ અમારા માટે ટાટા અને બિરલા સામે બેઠા ઈ છે. અત્યારે પણ નથી ભાઈ કે ખિસ્સું મારું ભરાઈ ગયું, આ લોકો હો બહે રૂપિયા પૈસા આપ્યા છે. આવા લોકો બનાસકાંઠાની જનતા જ્યારે ચૂંટણી લડાવે છે ત્યારે આપ સૌના ભરોસે આપ સૌ લડી રહ્યા છો. તમને નમનને વંદન કરું છું કે આપ સૌ તમારા પૈસે બેનને ચૂંટણી લડાવો છો. એ તો રાજકારણમાં ચૂંટણીઓ હોય ત્યારે લોકો ડીઝલ માંગે, આ મંડપની વ્યવસ્થા લોકો કરે, ચાની વ્યવસ્થા કરે. ગેનીબેન નહીં પણ બનાસકાંઠાની અઢારે આલમ ચૂંટણી લડી રહી છે ત્યારે આપ સૌ ખભે ખભો મિલાવી લડી રહ્યા છો. તમને નમન ને અભિનંદન. વિશેષ મારા યુવાનો ઉભા છે ત્યારે એમને કેવું છે કે આ યુવાનોનું ભવિષ્ય બગાડવા વાળાને જવાબ આપવાનો છે. મારા યુવાનોને એના મા બાપ કાળી મજૂરી કરીને ભણાવે, એના પછી ટેટ ટાટની પરીક્ષા આપે, ટેટ ટાટ પાસ થયા પછી એમની મસ્કરી કરે કે તમે જ્ઞાન સહાયકમાં મારો બનાસકાંઠાનો વિદ્યાર્થી ટેટ ટાટ પાસ કરી અને એને એમ કે તમારે ભુજમાં જવાનું અને જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટર બેઝ, એ યુવાનોના જીવનને રગદોળાનો જવાબ આપવાનો છે. પેલી વખતે પણ આરોગ્યના કર્મચારીઓને કાયમી નતા કરતા, એના માટે ગેનીબેન અમે બધા ગાંધીનગર એમના ધરણામાં પણ ગયા હતા. આ યુવાનોનું ભવિષ્ય હોનારાઓને જવાબ આપવા માટેની ચૂંટણી છે ત્યારે આપ સૌ ખભે ખભો મિલાવીને ગેનીબેનને પંજાને નિશાનને વોટ આપો એવી પણ આપને વિનંતી કરું છું. વિશેષ આપને કેવું છે, સબકો દેખા બારી બારી અબકી બાર બેન હમારી, આ બનાસની બેન ગેનીબેનને જીતાડો એવી પણ આપને વિનંતી કરવી છે. અને હમણાં ડામરોજી કહેતા હતા ત્યારે મારે કેવું છે, નથાબા ભીખોભાઈ તમારા ચેલા છે એટલે તમે ભોળા, ભીખોભાઈ એ ભોળા છે. જંગલમાં આગ લાગી હરીશજી, આગ લાગી એટલે એવી આગ લાગી વિકરાળ, ત્યારે એ જંગલ બોલ્યું, પક્ષીઓને કીધું કે વડલો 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 બોલ્યો વનરાય, હવે તમે પંખી પોખો વાળા ઉડી જાઓ ને ત્યારે પંખીએ કીધું હતું કે ડાળે ડાળે રમિયા ફળ ખાધા તમારા, હવે ઉડિયા તો મોઢા થાય મેષવાળા, મોઢા થાય મેષવાળા. કોંગ્રેસ પાર્ટીના જ્યારે મીઠા ફળ ખાતા હોય, સત્તા ઉપર રહ્યા હોય, એમને પણ વિનંતી કરું છું કે તમારા અંતરાત્માને પૂછજો કે જ્યારે કોંગ્રેસનો સો એકલાય હતો ત્યારે તમને આપવામાં કોઈ બાકી રહ્યું નથી. અને આ નથાભાઈને અભિનંદન આપું, આટલી ઉંમર થઈ આ બધાને ગેનીબેનની સાથે અમે એટલા માટે જ હું જીવાણાથી અમારા રબારી સમાજ વિનંતી કરું, હું સાક્ષી છું, આખી ભાજપ પાર્ટી એમ કીધું તો તમે કહો તો લોકસભાની ટિકિટ, તમે કહો તો વિધાનસભા ખાલી કરીને બેનને લડાવો કેબિનેટ મંત્રી હરીશજી. પણ ત્યારે બેને કીધું હતું કે વાવની જનતાએ મને પૈસા આપ્યા અને વોટ આપીને જીતાડ્યા છે અને આજે જો હું ભાજપમાં તમારા કારણે સત્તાના મોહ મંત્રી બનવા કે લોકસભા સંસદ બનવા જાઉં તો એ મારી વાવની ધરતીનું ધાવણ લાજે. અમે મતદારો સાથે ક્યારે દ્રોહ ન કરીએ એવા ગેનીબેન છે. નહીતર પૈસાવાળા બધા તો જવાની હોડ લાગી હતી. ઘણા નથાભાઈ એમ કહે કે અમે કેસરિયા કર્યા. હરીશજી બેઠા છે ત્યારે મારે એમને કહેવું છે એ લોકો ભાજપમાં ભલે ટોપી પહેરે કે કેસરિયા કર્યા, અરે ભાઈ કેસરિયા તમે નથી કર્યા, કેસરિયા કોણ કરતું? કેસરિયા કલર તો સાધુ સંતો સૂફી સંતોનો હતો અને રાજપૂતોનો હતો. તમે તો હમણાં હમણાં લીધા છે, તમે કેસરિયા નથી કરતા, તમે નીલામીને હરાજી બોલાવી રહ્યા છો કે લોકોએ તમને આગેવાન બનાવ્યા હોય, કોંગ્રેસ પાર્ટીએ તમને ટિકિટ આપી, હોદ્દા આપ્યા હોય ત્યારે તમે આગેવાન છો. ત્યારે જો પક્ષીઓ પણ જે જે વડલાના ફળ ખાધા હોય, જ્યારે વનરાઈમાં આગ લાગે, વડલો બળવા માંડે, વડલો કે તમે પંખી પોખાવાળા ઉડી જાઓ, ત્યારે પંખી પણ એમ કે તમારા સોયડે બેઠા તમારા ફળ ખાધા હોય, હવે ઉડાય નહીં નકા મોઢા મેષવાળા થાય. એ ઉડનારાને ભગવાન માફ નહીં કરે કે જ્યારે સોળે કળાયા હતો અને જ્યારે કોંગ્રેસને તમારે કંઈક આપવાનો ત્યારે જાતા હો. અને તમને કહું છું આગેવાનોને કે જે આગેવાનો નથાભાઈ જાતા હોય ને, એ કોઈ આગેવાન પચાસ સો બસો વોટ લેવા વાળાને એમ કે તમે બૂથ કાઢજો, આ વખતે નવી યોજના આવી, તમારા બૂથમાંથી પ્લાસ્ટિક હશે તો તમારો છોકરો લેશો. એટલે હરિસિંહજી કોઈ આગેવાન જતા હોય તો એના છોકરાને ડેરીમાં કે બનાસ બેંકમાં નોકરી આપવા માટે જાય છે, સમાજના ભલા માટે નથી જતા, એ પણ વિચારજો. હમણાં ધાનેરામાં કાલે એક વિડીયો આવ્યો છે, પણ થોડો આછો દેખાય છે, બરાબર દેખાતો નથી. ડેરીના સુપરવાઇઝર એક પરિવારને પૈસા આપતા હતા. તમને યુવાનોને વિનંતી કરું છું કે પૈસા આપવા આવે એ આપણા જ છે, તમારા પશુપાલકોના છે, તમે પૈસા લઈ લેજો પણ વિડીયો બનાવજો. એ સુપરવાઇઝરોને પણ ભાન પડે, એ સુપરવાઇઝરોના તમે વિડીયો બનાવજો. ધાનેરામાં ડેરીના સુપરવાઇઝરો ગામે ગામ પૈસા આપવા માટે ફરી રહ્યા છે. તમને એક તમારા ભાઈ તરીકે વિનંતી કરું છું કે કોઈ પણ કર્મચારી આવા સુપરવાઇઝરો પૈસા આપવા આવે, મને નજરમાં આવ્યું વિડીયો થોડો ઓછો ઉતર્યો છે, એ વિડીયો પરફેક્ટ રિઝલ્ટ વાળો ઉતારજો, પછી એમને બતાવશો કે તમે આ પશુપાલકોના પગારથી નોકરી કરો છો, ડેરીનું કામ કરો, ખેડૂતોનું કામ કરો, તમારે અત્યારે પૈસા વેચવાનો સમય નથી, પરંતુ અત્યારથી પૈસા વેચવા નીકળ્યા ત્યારે એમને પણ વિનંતી કરું કે મહેરબાની કરજો, નહીંતર ક્યાંક તમારા આકાઓ પણ તમને બચાવી નહીં શકે. અને વિશેષ તો અઢારે આલમને વિનંતી કરું, મારા માલધારી સમાજને વિનંતી કરું, પણ કણમાંથી મણ પેદા કરનાર મારા કળબી સમાજને વિશેષ કહું છું કે તમને નથાભાઈ હરમેશો મુસીબતના સમય પર તમારી વચ્ચે રહ્યા છે, ત્યારે આપને વિનંતી કરું છું કે બનાસની બેન ગેનીબેન એક ગરીબ પરિવારની દીકરી લડી છે, અઢારે આલમ લડે છે. આપ સૌ નથાભાઈની આબરૂ રાખીને જે વોટ આપો એ વિનંતી કરું છું. તમારા બૂથ નીકળશે એનો આ સાક્ષી કહું છું તમને પટેલ સમાજને ખાસ કે તમે જેટલા આવશે એનો ડબલ ઠાકોર સમાજ આવશે, એનો જોમીન ઠાકરસિંહ રબારી આજે થવા આવ્યો છે. ત્યારે આપ સૌ નથાભાઈને મોટા કરજો, આ સૌ મંચસ્થને મોટા કરજો એ વિનંતી કરું છું. તમારા સૌના ભરોસે ચૂંટણી રહ્યા ત્યારે મરુપર માગો નહીં તનકે કાજ, પરમારથને કારણે મોગતા ના આવે લાજ. એક ગરીબ પરિવારની દીકરી માટે તમારી પાસે ખોળો પાથરું છું અને આ ખોળાની આપ સૌ લાજ રાખો એ વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.